Olpad ખાતે હળપતિ સમાજનો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હળપતિ સમાજનો સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્ન સમારોહમાં હળપતિ સમાજના ત્રીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. યોજાયેલ સમૂહ લગ્ન સમારોહમાં surat સાંસદ મુકેશ દલાલ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ, પૂર્વ રેલવે મંત્રી દર્શના જરદોશ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા. બે હજાર પંદરમાં સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની રચના થઈ હતી, ત્યારે ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં ચારસો પાસઠ યુગલોના લગ્ન કરાવવામાં આવ્યા છે. હળપતિ સમાજ માટે પહેલા દબાયેલો કચડાયેલો વર્ગ કહેવાતું હતું, ત્યારે આવા ગરીબ સમાજના દીકરા દીકરીના સારી રીતે લગ્ન થાય, પરિવાર દેવાવાળો ન બને તે હેતુથી છેલ્લા સાત વર્ષથી સમર્થ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ યોજાયેલા સમૂહ લગ્ન સમારોહમાં રાજકીય આગેવાનો તેમજ આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.
આજે સમર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષથી આ સમૂહ લગ્ન સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થાય છે. લગભગ ચારસો ને પાસઠ જેટલી દીકરીઓના અમે લગ્ન કરાવ્યા છે. આજે ત્રીસ જેટલી દીકરા દીકરીઓ પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે. આ ટ્રસ્ટ આદિવાસી દીકરી દીકરીઓના લગ્ન કરાવે છે, સાથે સાથે જે આદિવાસીના દીકરા દીકરીઓ ભણતર વચ્ચેથી છોડી દે છે એ તમામ દીકરા દીકરીઓને ભણાવવાનું કામ પણ ટ્રસ્ટ આ કરે છે. કોઈ વિધવા બહેન હોય, એમના દીકરા દીકરીઓ ભણતર છોડી દેતા હોય છે. આવા લગભગ અમે પાંચસો જેટલા બાળકોને દત્તક લઈને અમે ભણાવવાનું કામ કરીએ છીએ.
Jignesh Thakor, R N news, Olpad.